નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અન્ના રાજકીય પાર્ટી બનાવે તેવી માંગ એક વિશાળ વર્ગ અન્નાની તરફેણમાં. આજથી શરૂ થયો ક્રિકેટનો મહાસંગ્રામ, ભારતીય ટીમ ફરીવાર ચેમ્પિયન બનવા સજ્જ. અંબાજીમાં મોદીએ કેન્દ્ર સરકારને લીધી આડે હાથ, અરવલ્લી બનશે નવો જિલ્લો. બાપ્પા મોરિયાને વધાવવા ભક્તજનોમાં થનગનાટ. લોજપા લડશે ગુજરાતની 182 બેઠકો પરથી ચૂંટણી, પાસવાનનું આહવાન. સૌભાગ્યવતી સ્ત્રીઓએ કેવડાથી રીઝવ્યા શિવજીને.
હું તુલિકા. આપણા સમાજમાં નારીનું સ્ત્રી શક્તિ તરીકે ગૌરવ લેવાય છે, તો બાળકોને પણ ભગવાનનું રૂપ માનવામાં આવે છે. પણ આપણા ગુજરાતમાં
અત્યારે તમે જુઓ કેટલા રેપ કેસીસ આવે છે, કેટલા બાળકો ઉચકી જાય છે અને ભરચક એરિયામાંથી ઉચકી જાય છે. એવું નથી કે ખાલી એરિયામાં જાય છે ને એ લોકોને ઉચકી જાય છે. રોડ ઉપરથી, સ્કૂલમાંથી, સ્કૂલની બહારથી. એ બહુ જ ખરાબ વાત કહેવાય આપણી માટે.
શું કોઈ પણ સરકાર આટલી સંવેદનહીન બની શકે ખરી? હવે નારીની સહન શક્તિની હદ આવી ગઈ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં આપણે વાત કરીએ અન્ના હજારે અને રાજકીય પાર્ટીની. દેશવાસીઓએ પોતાનો ફેસલો અન્ના હજારેને જણાવી દીધો છે. તેઓ ભલે ચૂંટણી લડવાનો વિરોધ કરતા હોય, પરંતુ દેશના મોટા ભાગના લોકો અન્ના રાજકીય પાર્ટીની રચના કરે તેવા પક્ષમાં છે. એક સર્વેમાં 7.37 લાખ લોકો, 76% લોકોએ અન્ના હજારે રાજકીય પક્ષની રચના કરે તેવી વકીલાત કરી છે. આ મામલે ચર્ચા માટે અન્ના હજારે બુધવારે દિલ્હીમાં આવશે. તો બીજી તરફ ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શન સંગઠન આગામી રવિવારે જંતર મંતર ખાતે સરકાર વિરુદ્ધ જંગી સભાનું આયોજન પણ કરી રહ્યું છે. લોકોનું માનવું છે કે વ્યવસ્થાને જડમૂળથી બદલવા માટે અન્ના ચૂંટણી લડે તેવો વિકલ્પ અપનાવવો જોઈએ. અરવિંદ કેજરીવાલે જણાવ્યું છે કે અન્ના હજારે દેશને રાજકીય વિકલ્પ આપવાની જાહેરાત કરી છે. હવે જનતાનું સમર્થન કેવું મળે છે તેની પર બધો મદાર છે.
ક્રિકેટ રસિયાઓ થઈ જાવ તૈયાર, કેમ કે આજથી થઈ રહી છે 2020 વર્લ્ડ કપની શરૂઆત. માત્ર 20 ઓવરની જ મેચ, દિલ ધડક રમત અને એક એક રન અને બોલની પડાપડી. ઠેર ઠેર પાનના ગલ્લાથી લઈને મલ્ટીપ્લેક્સ સુધી ક્રિકેટ રસિયાઓની ચિચિયારી. યજમાન શ્રીલંકા અને ઝિમ્બાબ્વેના મુકાબલા સાથે જ ચોથા 2020 વર્લ્ડ કપનો પ્રારંભ થયો અને હવે 20 દિવસ સુધી ચેમ્પિયન બનવા જંગ ખેલાશે. જો કે પ્રથમ 2020 વર્લ્ડ કપનું આયોજન ભારતમાં થયું હતું. જો કે પૂર્વ ચેમ્પિયન ભારતીય ટીમ ફરી એક વખત મજબૂત મનોબળ સાથે રમતના મેદાન ઉપર ઉતરશે અને 12 ટીમો વચ્ચે 20 દિવસ સુધી ચાલશે ધમાસણ. અંબાજીથી ભાજપ વિવેકાનંદ યુવા વિકાસ યાત્રાનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્ર સરકારને આડે હાથ લેતા જણાવ્યું હતું કે જેમ બોફોર્સના લોકો ભૂલી ગયા તેમ કોલસા કૌભાંડને પણ લોકો ભૂલી જશે તેવા નિવેદનો કરનાર કેન્દ્ર સરકારના મંત્રી અને કોંગ્રેસ લોકશાહી ઉપરનો ભરોસો ગુમાવી બેઠી હોવાનું તેમણે જણાવ્યું છે. કોંગ્રેસે ઠાલા વચનો આપી પ્રજાની પીઠમાં ખંજર ભોંક્યું છે. ડીઝલના ભાવ વધારા મુદ્દે પણ મોદીએ કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા.
કે પ્રજાને પહેલી વાર એક અવસર મળ્યો છે. ગયો આખો દસકો કોંગ્રેસ પાર્ટીએ એક ધારા જુઠાણા, એક ધારા ગંદા આરોપો, એક ધારી સીબીઆઈની કનડગત, એક ધારો દિલ્હીનો અન્યાય, ગુજરાત પર જેટલા જુલ્મ કરાય એટલા કરતા રહ્યા છે. અને 10-10 વર્ષ સુધી એક પણ શબ્દ બોલ્યા વગર માત્ર 6 કરોડ ગુજરાતીઓની મૌન સેવા કરવાનો મેં રસ્તો અપનાવ્યો છે. મોદી ગુજરાતના જ નેતા છે અને મોદીને ગુજરાતના હોવાનું ગર્વ પણ છે. અરે આ જીનમારો 6 કરોડ ગુજરાતીઓ માટે ખપી જાય એનાથી વધારે મારા જીવનનું કોઈ સપનું નથી.
ભાજપની આ પાંચમી યાત્રામાં રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન ગડકરી સહિત રાજ્યના મંત્રીમંડળના સભ્યો તથા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે મુખ્યમંત્રીએ મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરી સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી નામનો વધુ એક જિલ્લો રચવાની જાહેરાત પણ કરી, જે ગુજરાતનો 29મો જિલ્લો બનશે. વિઘ્નહર્તા દુંદાળા દેવની આરાધનાના પર્વનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ બાપાના ગુણગાન ગાવા થનગની રહ્યા છે. ત્યારે આજથી વિઘ્નહર્તાની મૂર્તિઓને વાજતે ગાજતે લઈ જવામાં આવી રહી છે. સંખ્યાબંધ સ્થળોએ વિશાળ મંડપ પણ તૈયાર કરવામાં આવ્યા છે. અલગ અલગ રંગ રૂપે તૈયાર કરાયેલી ગણનાથની પ્રતિમાઓનું આજે પ્રસ્થાપન કરવામાં આવશે અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠશે. ભાદરવા માસમાં ગણેશ ઉત્સવ શરૂ થતો હોય છે.
મૂળ મહારાષ્ટ્રીયન તહેવાર તરીકે ઓળખાતો આ મહાપર્વ હવે ગુજરાતમાં પણ એટલા જ ધામધૂમપૂર્વક ઉજવાય છે. તો પર્યાવરણને નુકસાન ન થાય તેવા હેતુસર ચાલુ વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની માંગ પણ વધી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં લોક જનશક્તિ પાર્ટી તમામ 182 બેઠકો પરથી ચૂંટણી જંગમાં ઝંપલાવશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં લોક જનશક્તિ પાર્ટી તમામ 182 બેઠકો પરથી ચૂંટણી જંગમાં ઝંપલાવશે. ગુજરાતની ગ્રામીણ સ્થિતિને વખોડતા લોક જનશક્તિ પાર્ટીના અધ્યક્ષ રામવિલાસ પાસવાને અમદાવાદ ખાતે જણાવ્યું હતું કે ગામડાઓની સ્થિતિ આજે ઠેરની ઠેર છે, જોઈએ તેવો વિકાસ સધાયો નથી. જ્યારે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમાર ઉપર સાંઠગાંઠ હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો. આ ઉપરાંત સ્થાનિક સમસ્યાઓથી લોકોનું ધ્યાન બીજે દોરવા વડાપ્રધાન પદના દાવેદાર અંગેના નિવેદનો કરાય છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. તથા ડીઝલના ભાવ વધારાનો વિરોધ અને રિટેલમાં એફડીઆઈની છૂટની તરફેણ કરી હતી.
कि विदेश में क्या कच्चे माल का कच्चा जो कहते हैं कि है, चाहे पेट्रोल हो या डीजल हो, उसकी क्या कीमत है और आप यहाँ कितना उसको रखे हुए हो और आप उसके साथ में क्या कहते हैं प्रॉफिट तो नहीं ले रहे हो, आप उसके साथ में जोड़ दो, महंगाई बढ़े तो आप बढ़ा दो, महंगाई घटे तो घटा दो। सरकार कहती है कि नहीं, हमारा तो इंडिपेंडेंट है, जितने भी जो हैं उनके हमारा कोई कंट्रोल नहीं है, ये सारे के सारे क्या कहते हैं कि प्राइवेट वाले हैं, ये कंपनी के लोग क्या कहते हैं कि चलाते हैं। तो एक ट्रांसपेरेंसी जो होनी चाहिए वो पारदर्शिता क्या कहते हैं कि नहीं है। फिर लोकल टैक्सेस है, स्टेट गवर्नमेंट का टैक्सेस है, सेंट्रल गवर्नमेंट का ड्यूटी, एक्साइज ड्यूटी है, इन सारे चीज़ों को मिला दीजिए तो 35 से 40% तक एक्स्ट्रा क्या कहते हैं कि उसमें बोझ पड़ जाता है। तो एक तो होना चाहिए कि नो प्रॉफिट नो लॉस पर बिकना चाहिए, दूसरा होना चाहिए कि ट्रांसपेरेंसी होना चाहिए, और तीसरा होना चाहिए कि जो सेंट्रल गवर्नमेंट का टैक्सेस है या जो स्टेट गवर्नमेंट का टैक्सेस है वो क्या कहते हैं कि उस पर नहीं लगना चाहिए।
લોક જનશક્તિ પાર્ટી દક્ષિણ ગુજરાતમાં વાપી, સુરત અને ભરૂચથી નીકળેલી અધિકાર યાત્રા અમદાવાદ આવી હતી. હાલના વર્તમાન સંજોગોમાં મધ્યસત્ર ચૂંટણીની શક્યતાઓને પાસવાને નકારી હતી. પોતાના પક્ષના ચૂંટણીલક્ષી મિશન અંગે પાસવાને જણાવ્યું કે સામાજિક સમરસતા અને દલિતોના ઉત્કર્ષ તથા વિકાસ માટે તેમનો પક્ષ કાર્યરત રહેશે. ભાદરવા માસમાં આવતી ત્રીજને ગુજરાતમાં કેવડા ત્રીજના નામે તો મહારાષ્ટ્રમાં હરતાલિકા કે ગૌરી વ્રતના નામથી ઓળખાય છે. કેવડા ત્રીજની કથા શિવ અને પાર્વતીની ઉપાસના સાથે સંકળાયેલી છે. દેવોમાં સૌથી આદર્શ અને સુખી દંપતી શિવ પાર્વતીને માનવામાં આવે છે. પાર્વતીએ વિષ્ણુ સાથે પરણવું ન પડે તે માટે અઘોર વનમાં જઈને ઉગ્ર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા. પાર્વતીએ ભાદરવા સુદ ત્રીજના દિવસે રેતીનું શિવલિંગ બનાવી જંગલમાં ભગવાન શિવની પૂજા કેવડાથી કરી હતી.
આજે જો જેને લગ્ન થઈ જાય ને એને पति की रक्षा के માટે लेडीज लोग पूजा करती हैं, तो आज केवड़ा तीज का विशेष महत्व है कि पार्वती जी ने शंकर जी के पाने के लिए केवड़ा तीज की पूजा किए थे। इसलिए आज जो भी शादी हो जाती है उसके बाद अपने सब लेडीजें पूजा करती हैं।
આ પૂજા, કેવડા ત્રીજની પૂજા, એનું ખાસ મહત્ત્વ એ છે કે પાર્વતી જ્યારે કુંવારા હતા ત્યારે તેમણે નાનપણમાં જ માટીના શિવલિંગ બનાવી અને એની પાર્થેશ્વરની પૂજા કરી હતી. તેથી તેમણે બીજા ભવમાં એમને શંકર ભગવાન પ્રાપ્ત થયા. તે માટે થઈને સ્ત્રીઓ, પરણેલી સ્ત્રીઓ કે કુંવારિકાઓ આ વ્રત કરી શકે છે અને આ વ્રત પોતાના પતિની લાંબા આયુષ્ય માટે, એના શરીર સુખ માટે, શારીરિક રીતે સારી રીતે તમે સ્વસ્થ રહો એ માટે, પતિના માટે જ આ વ્રત, લાંબા આયુષ્ય માટેનું આ વ્રત છે. અને સુખ સંપત્તિથી શંકર ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે કેવડા ત્રીજનું વ્રત દરેક સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. આ વ્રતમાં એનું આખો દિવસ કેવડો સૂંઘવાનો મહત્ત્વ મેઇન તો છે. કેવડો સૂંઘી સૂંઘીને સ્ત્રીઓ કંઈ પણ દૂધ અને પાણી ગ્રહણ કરી શકે છે. માત્ર સંધ્યાકાળે એક ટાઈમ બેસીને કે ફળ કે મીઠાઈ આહાર કે સૂકો મેવો માત્ર એક જ વાર એક આસને બેસીને ગ્રહણ કરી શકે છે.
આમ તો શિવજીને કેવડો ચડતો નથી, પરંતુ કેવડા ત્રીજના દિવસ પૂરતો શિવજીને કેવડો ચડાવવામાં આવે છે. ત્યારથી આ ત્રીજ કેવડા ત્રીજ તરીકે પ્રખ્યાત બની. માટે કેવડા ત્રીજે સૌભાગ્યવતી બાઈનો ભગવાન શિવનું કેવડાના પાનથી વિશેષ પૂજન અર્ચન કરે છે. અમદાવાદના તમામ શિવજી મંદિરોમાં આજે પરિણીત મહિલાઓએ પોતાનું સૌભાગ્ય અખંડ રહે તથા કુંવારિકાઓએ સારો પતિ મેળવવા કેવડા સહિતની સામગ્રી સાથે ભગવાન શિવજીની પૂજા કરી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.